ખંભાતમાં જમીન પચાવી પાડવાના મામલે એક જ પરિવારના ત્રણ સભ્યો વિરુદ્ધ નોંધાયો ગુનો. ખંભાત તાલુકાના ફીણાવ ગામની રોડ ટચ 11.89 ગુંઠા જેટલી કિંમતી જમીન પર એક જ પરિવારના ત્રણ સભ્યોએ ગેરકાયદેસર કબજો જમાવી દીધો હતો. અમદાવાદ રહેતા ફરિયાદી આનંદીબેન પટેલની આ વડીલોપ્રાર્જિત જમીન સરકારી રેકોર્ડ પર તેમના નામે બોલે છે. તપાસમાં બહાર આવ્યું કે પોપટભાઈ પટેલ અને તેમના બે પુત્રો જસવંતભાઈ ઉર્ફે સુરેશભાઈ અને અશોકભાઈએ આ જમીન પર કાંતિભાઈ સોલંકીને માત્ર માસિક 400 રૂપિયાના ભાડેથી દૂધ માવાની ભઠ્ઠી ચલાવવા આપી દીધી હતી. જ્યારે ફરિયાદીના પતિએ પૂછપરછ કરી ત્યારે તેમને પરિણામ સારું નહીં આવે તેવી ધમકી પણ આપવામાં આવી હતી. આ મામલે આણંદ જિલ્લા કલેક્ટર સમક્ષ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરવામાં આવી હતી. કલેક્ટર સમિતિના હુકમના આધારે ગઈકાલે ખંભાત ગ્રામ્ય પોલીસે પોપટભાઈ પટેલ સહિત ત્રણેય આરોપીઓ વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરી છે.